સરસ મજાના ધોરણ 6ના સંસ્કૃત વિષયમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે પ્રકરણ 3 કરોમિ કે હું કરું છું એ પ્રકરણ વિશે આપણે પાઠ્યપુસ્તક દ્વારા કે સમજ મેળવવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. આપણે શરૂઆત કરીએ કે મમ નામ કિશોર. મમ એટલે મારું, નામ એટલે નામ અને કિશોર એટલે કે એ વ્યક્તિનું નામ છે. મમ નામ કિશોર કે મારું નામ કિશોર છે. બીજું, અહમ પાઠશાલામ ગચ્છામિ. અહમ એટલે હું, પાઠશાલા એટલે સ્કૂલ, નિશાળ, ગચ્છામિ એટલે ગચ્છામીનો મતલબ થાય જાઉં છું. તો કે હું નિશાળે જાઉં છું અથવા તો હું પાઠશાળાએ જાઉં છું. પછી તત્રમ અહમ અભ્યાસમ કરોમિ. તત્ર એટલે ત્યાં, અહમ એટલે હું, અભ્યાસમ એટલે અભ્યાસ અને કરોમિ એટલે કરું છું, કે ત્યાં હું અભ્યાસ કરું છું. બીજું ચિત્ર છે મમ નામ ખુશ્બુ. મમ એટલે મારું, નામ એટલે જે નામ હોય તે, અને ખુશ્બુ એટલે કે મારું નામ ખુશ્બુ છે. આગળ અહમ પુસ્તકાલયમ ગચ્છામિ. અહમ એટલે હું, પુસ્તકાલય એટલે લાઇબ્રેરી જે કહેતા હોય તે, ગચ્છામિ એટલે જાઉં છું. ગચ્છામીનો મતલબ શું થાય? જાઉં છું. તો કે હું પુસ્તકાલય જાઉં છું. પછી તત્રમ અહમ પુસ્તક પઠામી. પઠામી એટલે વાંચું છું, તત્ર એટલે કે ત્યાં, અહમ એટલે કે હું, કે ત્યાં હું પુસ્તક વાંચું છું. આગળ મમ નામ રાજેશ, એટલે મમ એટલે મારું, નામ રાજેશ છે, મારું નામ રાજેશ છે. અહમ ક્રીડાગણમ ગચ્છામિ. અહમ એટલે હું, ક્રીડાગણમ, ક્રીડાગણમ એટલે રમતનું મેદાન અને ગચ્છામિ એટલે જાઉં છું. તો કે હું રમતનું મેદાન છે ત્યાં જાઉં છું. તત્ર અહમ ક્રીડામી, ક્રીડામી એટલે રમું છું. કે તત્ર એટલે ત્યાં અને અહમ એટલે હું, કે ત્યાં હું રમત રમું છું. આગળ મમ નામ મહર્ષિ, એટલે મારું નામ, મમ એટલે મારું નામ મહર્ષિ છે. અહમ માતુલ ગૃહમ ગચ્છામિ. અહમ એટલે હું, માતુલ ગૃહમ એટલે મામાનું ઘર હોય જે તે, ગચ્છામિ એટલે જાઉં છું, એટલે કે હું મામાના ઘરે જાઉં છું. તત્ર અહમ માતામહમ નમામિ.
માતામહમ એટલે કે મમ્મીના જે પપ્પા હોય, પિતા, એને આપણે નાના કહીએ. તત્રમ એટલે કે ત્યાં અને અહમ એટલે હું, કે ત્યાં હું કે નાનાને નમામી એટલે કે નમું છું. જો આ ચિત્રમાં કેવું આપ્યું છે આ રીતે. આગળ મમ નામ રમા એટલે મમ એટલે મારું નામ રમા છે. અહમ પ્રાર્થના મંદિરમ ગચ્છામિ. અહમ એટલે હું, કે પ્રાર્થના મંદિર, પ્રાર્થના મંદિરમ એટલે કે પ્રાર્થના ભવન હોય તે, પ્રાર્થના ગૃહ જે તમે કહેતા હોય તે, અથવા તો પ્રાર્થના ખંડ. કે અહમ પ્રાર્થના મંદિર ગચ્છામિ કે હું પ્રાર્થના ખંડમાં જાઉં છું. ગચ્છામિ એટલે જાઉં છું. તત્ર અહમ પ્રાર્થના ગીતમ ગાયામી. ગાયામી એટલે ગાઉં છું. પ્રાર્થના ગીતમ એટલે પ્રાર્થના માટેનું જે ગીત હોય છે તે. કે તત્ર અહમ એટલે કે તત્ર એટલે ત્યાં, અહમ એટલે હું, કે ત્યાં હું પ્રાર્થનાનું ગીત ગાઉં છું. આ રીતે જો કેવી સરસ મજાની બેઠી છે એ રીતે. હવે તરવાનું ચિત્ર આપણને આપેલું છે. જુઓ, પ્રવીણ નામનો છોકરો છે એ તરે છે. મમ નામ પ્રવીણ એટલે મારું નામ પ્રવીણ છે. અહમ જલાશયમ ગચ્છામિ. જલાશયનો મતલબ થાય તળાવ. અહમ એટલે હું ને ગચ્છામિ એટલે જાઉં છું, કે હું તળાવે જાઉં છું. તત્ર અહમ તરામી. તત્ર એટલે ત્યાં, અહમ એટલે હું ને તરામી એટલે તરું છું, કે ત્યાં હું તરું છું. પછી ભોજનાલયનું ચિત્ર છે આ રીતે. જો મમ નામ પૂનમ એટલે મારું નામ પૂનમ છે. અહમ ભોજનાલયમ ગચ્છામિ. અહમ એટલે હું, ભોજનાલયમ એટલે રસોડામાં અથવા તો ભોજન ખંડ હોય તે, કે હું રસોડામાં જાઉં છું. ગચ્છામીનો મતલબ થાય <clears throat> જાઉં છું. તત્ર <clears throat> અહમ ખાદામી. તત્ર એટલે ત્યાં, અહમ એટલે હું, ખાદામી કે ત્યાં હું ખાઉં છું. ખાદામીનો મતલબ થાય ખાઉં છું. હવે આ રીતનું ચિત્ર છે. મમ નામ કૌશલ એટલે મારું નામ કૌશલ છે. અહમ મિત્રમ સ્મરામી. સ્મરામીનો મતલબ થાય સંભાળું છું, યાદ કરું છું. અહમ એટલે હું, મિત્રમ એટલે દોસ્ત, કે હું મિત્રને કે દોસ્તને સ્મરામી એટલે સંભાળું છું, યાદ કરું છું. અહમ પત્રમ લિખામી. અહમ એટલે હું અને પત્રમ એટલે પત્ર જે લખીએ તે, હું પત્ર લખું છું. જો આ રીતે. આગળ આ રીતે ચિત્ર છે. જો કે મમ નામ પૂજા એટલે મમ એટલે મારું નામ પૂજા છે. અહમ ચિત્રશાલામ ગચ્છામિ. અહમ એટલે હું, ચિત્રશાળા એટલે જે ચિત્ર માટેની શાળા કે ચિત્રખંડ હોય તે, કે ચિત્રશાળામાં જાઉં છું. તત્ર અહમ ચિત્ર પશ્યામિ.
તત્ર અહમ ચિત્રમ પશ્યામિ. તત્ર એટલે ત્યાં, અહમ એટલે હું, ચિત્રમ એટલે ચિત્ર દોરું છું તે, કે હું ત્યાં ચિત્ર દોરું છું. હવે છે ડાન્સનું. જો, મમ નામ રૂપલ એટલે મારું નામ રૂપલ છે. અહમ નૃત્યશાલામ ગચ્છામિ. અહમ એટલે હું, નૃત્યશાળા એટલે કે ડાન્સની જે સ્પર્ધા હોય ત્યાં નૃત્યશાળામાં જાઉં છું. ગચ્છામીનો મતલબ થાય જાઉં છું. તત્ર અહમ નૃત્યામિ કે ત્યાં હું નૃત્ય કરું છું. તત્ર એટલે ત્યાં, અહમ એટલે હું, નૃત્યામિ એટલે નાચું છું. હવે આગળ ટિપ્પણીમાં આપણે જોઈએ તો અહમ એટલે હું, ગચ્છામિ એટલે જાઉં છું, કરોમિ એટલે કરું છું, પઠામી એટલે વાંચું છું, ક્રીડામી એટલે રમું છું, ક્રીડાંગણમ એટલે રમતનું મેદાન, નમામી એટલે નમું છું, ગાયામી માટે થાય છે ગાઉં છું, તરામી એટલે તરું છું અને ખાદામી એટલે ખાઉં છું, લિખામી એટલે લખું છું, સ્મરામી એટલે યાદ કરું છું, પશ્યામી એટલે જાઉં છું, માતુલગૃહમ કે મામાનું ઘર અને માતા મહ એટલે માતાના પિતા એટલે કે નાના. હવે સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે કે નીચે કૌંસમાં આપેલા ક્રિયાપદોના યોગ્ય રૂપો વડે ખાલી જગ્યા પૂરી વાક્ય બનાવવાનું છે. એ આપણે નેક્સ્ટ વિડીયોમાં ભાગ 2માં જોઈશું. ફરી પાછા તમને નેક્સ્ટ વિડીયોમાં મળીએ ત્યારે.